શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો.
આ લુગડા લુગડા
આ જો અત્યારે ઉઠી ગયો છું ને વાગ્યા છે કેટલા વાગે? છ
આજે રહું ન જેવો અહીંયા મેં રાખ્યા બધા વાગ્યા હતા ઘણા હશે, ચાર પાંચ વાગ્યા.
વાગે કેટલા? ચાર પાંચ વાગે. હું આ સામાન બધું ભેગું કરું છું કે લઈ જવાના છે. ગઈ વખતે ઓછા પડ્યા હતા તો આ વખતે ઘણા લઈ જવા પડશે મારે. આ જો ખાલી.
હવે અહીંયા ખાવાનું રાખ્યું, કામ ખપતો રોટલી ખપતી, દાળ ભાત ખપતા.
ઓહો, ઈ શું ખાવાનું આજે? દાળ ભાત?
બીજે બીજી થાળી લગવામાં નાખા.
વાહ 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 વાહ, આજે દાળ ભાત બનાવ્યો.
માં દાળમાં આજે એક દી હતો ને એટલે હું બનાવતા નહીં, હું તો દાળ ભાત ખાતો હશે નહીં.
રોજ ખાઉં પણ તારા મસ્ત હશે ને.
મેં સવારમાં આજ વિવેકે બનાવી દીધા.
દાળ દાળ જો તારી કેવી મસ્ત લાગતી છે, તીખી તીખી.
મને હું જ લાગે તો તું ગો છે ભણતો.
મને ના ના મસ્ત લાગે. એ તો ગયો છે એટલે હવે હું રોજ રોજ અહીંયા ધક્કા ખાવા એના કરતા હું રહી જવું સારું.
ના ના, એ તો બરાબર છે.
તો પછી
હવે ખાઈ લે અને હવે હાન થઈ ગઈ છે.
હમ હા
હવે આસ્તે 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 રાતે પહોંચી જાઓ, નકર તું તું અહીંયા રોકાઈ જઈશ ને, રોકાઈ જઈશ ને પાછો રાતે જાગીશ અડધી રાત સુધી.
હવ હવે જમી લઉં મસ્ત, ધીમે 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 નીકળીશ. હા, હું અહીંયા આવું ને એટલે અત્યારે છ વાગે, હું પાંચ વાગે ઉઠ્યો તો નાહી આવ્યો, ફ્રેશ થઈ ગયો હું.
નીંદર પાંચ વાર હું ઉઠાડવા આવી હતી હો, અગાડના પાંચ વાર ઉઠાડવા આવી.
હે પણ હવે
મેં કીધું તડકો તપી જશે પછી જવાશે નહીં એટલા માટે.
રોજ વહેલા ઉઠી બરોબર, ક્યારેક તો મોડું ઉઠવું ખપે ને ક્યારેક તો નીંદર થવી ખપે.
ના ના, આજ તો ભલે હિહામ ખાવ લે, હમણાં એવો નતો
નીંદર જ એવી છે મારી, ઉઠી જ નહીં સમજે. એટલે
જાગવાનું નહીં, રાતે નહીં જાગવાનું. પછી ઘણી વાર પછી ઘણું રાતનું જાગવાનું થાય, દીનું નીંદર આવે, મજા ના આવે.
રાતે નથી જાગતો હો. સાચી વાત.
ટેમો ટેમ સુઈ જવાનું, દિવસનું ટેમમાં તો ઉઠી જવાનું.
હાલ ચાલ, ઓકે મમ્મી, જમી લઉં, મળી. જમી લીધું છે સરસ મજાનું. બિઝનેસમેન હોન્ડા લઈ આવ્યો તો હું પાછું એ હોન્ડા લઈને જવાનું હોય. હા, બધું સાફ પડ્યું હતું. આ ડીશું એ મસ્ત કે કેટલી જૂની હે. સાફ કેમ કરી નાખ્યું. ચાય પીવી હતી મારે, ચાય શું કરશું? ક્યાં રાખી દીધું આ બધું?
સફાઈ કરી એટલે હવે આ છે ને થોડીક ખાવાનું, પણ પછી થોડીક ખાયો હાથ ધોઈને અત્યારે તે એટલે પીરું કરું રાખીશ, પછી ઘરમાં લગું આવશે બન.
હે હા તો એ કર નાખ.
પછી થોડીક વાહે ખાવાનું છે, અત્યારે નથી ખાવું ને તરત નહીં ખાવાનું.
ત્યાં સુધી હાલ તો થોડા કપડા સકેલો
તારા કપડા રાખા છે જા થેલામાં નાખવા.
હું રાખું.
ના ગોતું લીધા બધે ઢગલો કર્યો હશે તો તને બે ભાઈ ગોતે ઢગલો કર્યા.
હા, સેટિંગ કરી લઉં થોડું, કપડા બપડા સેકેલ લઉં, પછી મોડું થઈ જશે મારે.
જેને ખાવું હોય ખાય.
વાહ મમ્મી વાહ, નાખી દે, ઉપર રાખી દે ને, આ હાથમાં દઈ દે.
હું લેતી
હમ
હું શેતીમાં રાખ તો ખાવું હોય.
આવડી હેરાન કાથી
ખાવા થાય ટાઢો છે, રાખો એ.
એ તો હું મેં ખાઈ જઈશ. ના ના, કપડાં થોડાક થઈ ગયા છે, થોડાક બાકી છે, થોડાક નાસ્તો કરી લે ને પછી નીકળી. હજી ખપતું હોય મમ્મી, તને ખબર કેમ પડી?
મને ખબર પડી જાય કે બધેને તારા શું જેને કે જે જોતો હોય ને એની ખબર પડી જ જાય મને. ઈ તો માણસ લેખાય, જે હામલાને સમજુ હંગે ને ઈ જ માણસ લેખાય.
ખરેખર હમ એમ
હા, ખાલી ખાલી ઈ ના હાલે. જે માણસની તમે ઉમેદ પૂરી કરો ને,
સચ્ચી ગાલ હે.
પૂરી કરવી જોઈએ સામેવાળા, તો સામેવાળો તમને સુખી કરે.
You are the best. હમ હાલો ને, હું પૂરો કરી લઈશ બધો.
હા, દવા પાયા નથી, એમાં ગરદી હતી ને.
તો ઘણી ગરદી હતી.
આ જો ડીશ અહીંયા રાખી મેં ઘરેથી, પછી ગરમ થવું
હા હા,
અડધા તો પતી ગયા.
જશે,
કાળીંગાની જબર ડીશ બનાવી હે.
પણ ગરમ થવું જશે. હું એક આ પસે ખસે ખાવ ને તારે અંદર ના ખવાય, ખવાય કાણી તો વાહે ખાવાનું
ખવાય જ ને
આ તો ફ્રૂટ છે હાલ.
ખાવું ને ના ખાવાનું, ખાવા ખાવું થોડીક વાર રહું ને ખાવાનું.
હવે.
કેલામાં આવી લીધું, કેલામાં ખાવી લીધું, પછી ખાવું જાવા થોડી એ ખાઈ લીધો એટલે તો મંડી ને ફ્રીજમાં રાખવા જતી હતી, થોડોક ઓછો ઠંડો થયો.
હવે તો ખાઈ લીધું.
બરાબર છે,
સજાયો કીએ બાકી સજાયો
હે.
બરાબર છે નહીં બીજે ઠંડો બરાબર છે.
કી મસ્ત હે.
ડીશ એમાં રાખવા જતી હતી, વચ્ચે મમ્મી વચ્ચેથી અહીંયા લઈ જબડા ત્યાં ખાધો ને તો થોડીક વાહે ગયો.
ના તો પૂરો હવે. तो फाइनली हमारा बैग भर चुका है और मम्मी थोड़ा थोड़ा उठा रही है।
ઓહો, મહિનાની જાણે સફળ આ
महीना नहीं का पांच जोड़ी, सात जोड़ी है।
આખો ભરાઈ ગયો. મહિનાની સફળ જાણે વિદેશ હાલ્યા મારા દાડા.
મારે શું ટ્રેક ને ઈ ખપે, ટી શર્ટ ને ટ્રેક વધારે ખપે.
એ વિદેશની વાત તારે હું દુકાન કી નહીં રહેતી, વહેલો નકા મોડો નકા દુકાનેથી રવાના થાવ એટલે સુઈ જાવ નહીં, કઈ હપારવાનું નહીં,
હવ શું હપરે, એમ તો મજા આવે. પછી અહીંયા આવા ન મળે.
હેરાન ગતિ ન થાય બીજું કામ.
અને હું Vlog નથી બનતા પાછા, આખો દી દુકાને હોય ને એટલે, આખો દી દુકાન હોય ને એટલે Vlog નથી બનતા, કન્ટેન્ટ નથી મળતો.
વાર નથી જડતી નકર હું બંને હું
દુકાનથી દુકાને જો હું બહાર ઓછો નીકળું.
દુકાન વાળા વારે જ મંજોડે બેટા, ઈ તો કટાડા છે.
હા
અમાણે ક્યાંક જવું હોય ને, ખાલી ચાર રસ્તે જવું હોય ને તો અહીં થાય ક્યારે જવું ને ક્યારે આવવું.
હમ તો પછી હાલો.
હવે શનિ રવિ ના આવો,
હમ જય
શનિ રવિ આવવાનું, શનિવારનું આવવાનું, રવિવારનું રોકાવાનું.
ઓકે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આટલું વેરવે જાય.
ઓકે, આવી ગયા હતા દુકાને અને આ જોઈ શકો છો ભૂરો એકદમ ભાઈ જેવા બાલ કપાઈ, ભાઈ જેવા બાલ કપાઈ.
ભૂરાને કઈ નહીં કહેવાનું, ભૂરો ભાઈ કરે, ભાઈ કરે.
ભૂરો ભાઈ કરે. હા બરોબર.
હા હા, ઈ ઘરે ભાઈ બાબુ ઘરે તમારાથી કઈ કામ નહીં.
આવી ગયા ભાઈ દુકાને અને હોન્ડા લઈને હું આ વખતે ગયો ઈ ગયો.
ક્યાં જવાનું?
હવે કોઈ બીજી વાર ન જાઉં ભાઈ.
બીજી વાર ના જાઉં તે પર દીનાની હોન્ડા લઈને ના જાઉં.
એ પણ એમાં વાસી દીનાની હોન્ડા, દીનાની હોન્ડા દીના જેવી જ છે.
ઈ હોન્ડા આપણે અહીંયા લોકલ ફરવા માટે જ છે, બારે લઈ જવા માટે નથી.
લોકલ ભરવા માટે છે, કાલ કામ કરાવી લેજે, ના કે એન્જિન હવે ચોટી જશે.
કાલે કહી દે હવા નાખી દે.
હા
પોતે તો ચોટી ગયો, એન્જિન ચોટશે, બીજું શું. કામ કરાવો, કામ કરો.
મને એમ કે વીજલો ક્યાંક ચોટી જાય ને તો કામ કરાવી દે.
હા, જે લઈ ગયા છે એના ઉપર બધા આવશે હોન્ડા, જેના કન ચોટી ને આઠ હજાર દેવા.
આ તો હારે થયા, હું પહોંચી આવ્યો ભાઈ ઘરેથી. આ આપણે વેડો નથી ભાઈ. આ એવા કોણ દોહ એટલે ના રે ના, ચડીશ તા ખરો આકલીશ ની.
નહીં ચડે ને તું એ ગાડી.
આકલીશ નહીં તો કામના અડધા તારે દેવા પડશે. તું લઈ ગયો તો એનામાં અડધો એન્જિન ચોટી ગયો છે, અંજાર
હા,
કોણ હે? હું
લઈ ગયો તો.
અડધો અડધી બગાડી જાય ને,
ઓળખતો નથી આને, હું ઓળખતો નથી આને.
હા,
કોણ હે આ?
બગાડી જાય ને હોન્ડા.
એને પોતાને ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ નથી આવડતી એને સરખી હજી.
આપણે અહીંયા હોન્ડા લઈએ
પોલીસ વાળા યાર લે રે એને.
શીખવાડી
કેને મને ક્યાં ચાલ્યો?
લાયસન્સ નથી.
લાયસન્સ નથી હે?
તમારા કોને ભેરું ચાલ્યો તો
લાયસન્સ વગર યાર તમે ખોટા કામ કરો છો. અમારા કને નથી પણ તોય છે એવો નથી અમારે.
છે હો ભાઈ, છે મારા હે લાયસન્સ મારા.
અમે કઢાવતા નહીં, લાયસન્સ ની જરૂર જ નહીં ભાઈ. પોલીસ વાળા યાર લે એવું લેવું.
જીકડી
જીગડી એ નવો ધંધો ચાલુ કર્યો તો ભાઈ, આને હવે બે દિવસ મૂકી દીધો હે.
શું મને તો ખબર ના પડી.
હવે કપડા લાઈનમાં આવવું પડશે. કેટલો પગાર તમે કેટલો દેશો તમારે કને લેવા ભાઈ?
શેનું ધંધો પેલા ચાલુ કર્યો મને કે?
ચાય નો
અરે ભાઈ તું
હા
ચાય
ત્યારે નશામાં હતો, તો અમારા ભેગો હતો પણ નશામાં હતો ત્યારે તને કઈ યાદ નથી.
હા, મને એમ કે હમણાં હું ઘરે ગયો ત્યારે બીજું ના ના મને એમ કે હમણાં હું ઘરે ગયો ત્યારે
તું નશામાં હતો, તને ચાય જેવી મળી ગઈ હતી, નશો ચડી ગયો હતો તને.
આ હાલતે ધંધા બદલાય ભાઈ. આ ભૂરો હે
મારે યાર હવે ભાગવું તમારા છે નહીં યાર બુદ્ધિ.
ક્યાંનો? ધ્રેંગ નો હો દીના, ધ્રેંગ નો, ધ્રેંગ નો ભૂરો હે.
રેંગ નો. અરે ચાય બનાવે, કપડા વેચે, એટલે તો કહેવાય ભૂરો ભાઈ કરે.
ના બધો ધંધો બધો
હા ભૂરો ભાઈ કરે ભાઈ.
ધંધો બધો કરી લઈ. મને ચાવીએ તો કરીએ.
હવે ભૂખ લાગી હતી ને.
ટિફિન આવ્યો નથી,
ભૂખ લાગી હે, ખાવું આવો સાઈ
હમ
ટિફિન નથી આવ્યો.
મને વડાપાઉં બાજુ માસી બનાવતી હે, સારા બનાવતી હે.
ના ના, સાધુ ટિફિન ખાવાનું આવે.
સાત તું ટિફિન તો આઠ થી વાગા હે ને અત્યારે ખાધો.
અરે જયારે આવે ત્યારે
કેટલા નવ વાગે આવે? કેટલા વાગે?
આવી ગયા છે ભાઈ ટિફિન અમારા. પાછો હવે આવતા શનિવાર સુધી ટિફિન જ ખાવાનું હોય, પણ બરોબર હે, વાંધો હવે એમ નથી એમ.
વાંધો એમ નથી, ટિફિન સારો આવે.
હવે બધું સેટલ થઈ ગયું છે. રૂમ અમને સારામાં મળી ગયો, ટિફિન નું સારામાં થઈ ગયું. મજા એટલે સમજો ઘરે મજા જ આવે, પણ અહીંયાથી ડેલી આવવું જવું આવવા જવાના મારા કિલોમીટર થઈ ગયા સો. અને અત્યારે હું હોન્ડામાં આવ્યો ભાઈ, હજી આંખો બરે મારી, એટલી ધૂળ છે ધાણેથી પાસે તો એટલી આ સિલિકા પડી હોય રોડ ઉપર માટી એટલી ઉડે કે વાત જવા દો.
ધૂળ ઉડે ને વચ્ચે રસ્તા.
ચાર પાંચ વાર મેં અહીંયા આંખું જોઈ ને હજી બરે યારી તોય. અને બાલ એ બધા હોવા થઈ જાય બરટ, એટલે મજા ના આવે. અહીંયા રહેવાનું થઈ ગયું એટલે સારું. થોડાક દીએ પછી એવું હશે તો અંજાર રહી જશું, વિવેક અહીંયા મૂકી દઈશું, એ તો સેટિંગ કરતા રહેશું.
હાલે
પેલા જમી લઈ. તો ગાઈસ આપ દેખ सकते हो દીના કો વાગે કેટલા અત્યારે? દેખાતું નથી. ત્રણ ને સોળ થઈ ગયા, તમે જોઈ શકો. અને આ હું હું તો હુઈ ગયો હતો ને, મને હેરાન કરતો હતો, ને હવે પોતે પાછું હું રેડિયર ઉઠ ઉપર પાણી ભરતો છે. પાણી બે બોટલ અહીંયા પડે, બે બોટલ અહીંયા પડે, ચાર. અને હજી હું તમને દેખાડું,
મારે પાણી નથી પીવું.
ચાર પાંચ છ સાત. કાલે અમારે ને મોટો બોટલ લઈ આવ્યો પૂરું ને સાત બોટલ આના સમજી લો. ઓલું એક બોટલ વીસ રૂપિયાનો આવે, સાત બોટલ એકસો ચાલીસ રૂપિયાના થયા સાત બોટલ. એટલી તો આમ અક્કલ નથી ને, એ હું હે બસ. બોટલ લઈ આવજે કાલે એક વીસ વાળો મોટો. જોઈ શકો છો ત્રણ વાગે આને કોક હાથમાં આવી ગઈ,
હવે તારે હું ને હવે મારે.
કઈને ધૂણે જો માથે પંખો, માથે પંખો.